હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to our new vlog. કેમ છો બધાય? I hope કે બધા મજામાં હશો. પણ હું મજામાં નથી. <laughs> તમે બધા મજામાં હશો, પણ મારે છે ને ધારું છું કાંઈક, વિચારું છું કાંઈક ને થાય છે બીજું કંઈક. હમણાં આવું જ ચાલે છે. ઓકે ને, એક સાંજે ત્યાં તેર તૂટે એવું થઈ ગયું છે મારે હમણાં. હજી શીંગ ફોલવાનું પૂરું નથી થયું ત્યાં તો આજે સવારે મેં ભાખરીનું દહીણું મારા ઘંટીમાં બરાબર આવતું નથી, તો મેં તો બહાર દળાવવાનું છે ને તો એ બધું પતાવી દઉં એમ. તો હું ઘઉં કાઢવા ગઈ તો સહેજ પાવડર જેવું લાગતું હતું મને, તો મેં થોડાક લઈને ચાળ્યા તો એમાંથી ધનેડા દેખાણા મને. મરી ગયેલા જ હતા પણ તોય હતા, પણ એટલે પછી આપણો જીવ રહે નહીં. એટલે બધા ઘઉં પાછા મેં બહાર કાઢ્યા સવાર સવારમાં અને પાછા બધા ઘઉંને ચાળ્યા. હજી તો કેટલા ઉનાળાને તો વાર, એટલે કેટલા ઘઉં વધારે હોય છે, તો આખી સિઝનના ભર્યા હોય આપણે, એટલે તો પાછા બધા ચાળ્યા, પાછા બધા તડકે નાખ્યા અને તડકે નાખ્યા તો ત્યાં મશીન છે જો. એટલે હવે છે ને એટલે મશીનમાં કપડાં ધોવાય ને તો એ પાણી અહીંયા નીકળે, એટલે પછી ઘઉં પલળે. એટલે મશીનમાં કપડાં નથી ધોયા, હાથથી ધોવા પડ્યા બધા કપડાં. અને બધા ઘઉંને મેં ચાળ્યા, ચાળીને અહીંયા તડકે નાખ્યા છે. હવે એમાં દિવેલ દેવું કે પાવડર નાખવો કે પેલી દવા નાખવી કંઈ ખબર પડતી નથી. હું ને એ હવે હું જોઉં છું, 5 વાગ્યા સુધી તપવા જ દેવા છે. સવારના નાખ્યા છે ચાળીને, પછી તપી જાય ને સરખા, પછી સરસ પેટીમાં પાછા કંઈ નાખીને ભરી દઈશ. બહુ નથી બગડ્યા પણ બગડવાની તૈયારીમાં જ હતા. અને આ પેટીઓ બધી મેં સ્ટોર રૂમમાંથી બહાર કાઢી લીધી. જો આ બે પેટીઓ છે ને બહાર કાઢી લીધી છે અને સરસ અંદર પાવડરને એવું લગાવી સરસ જ ભર્યા તમે, બહુ મસ્ત રીતે, કાંઈ ખરાબ થયું હતું જ નહીં. અત્યાર સુધીમાં મારે ક્યારેય બગડ્યા જ નથી એમ. હજી સુધી ક્યારેય એવું નથી થયું કે ઘઉંમાં કાંઈ એવું થયું હોય. આ પહેલી વખત આવું થયું. હજી સિંગ પૂરી નથી થઈ ફોલવાની. ત્યાં સિંગનું બાચકું તો અડધું ભર્યું જ છે ફોલવાનું, આ હજી પૂરું નથી થયું ને ત્યાં ઘઉંનું રામાયણ થઈ બધી. એટલે હવે આ ઘઉં બધા સાફ કરીને આ પેટીમાં જો ભરી દઈશ. મેં સરસ પાવડર બાવડર લગાવીને દવા લગાવીને એકદમ કમ્પ્લીટ કર્યું હતું. હવે કેમ થયું ખબર નહીં. હવે આ વખતે અમારે બિલ્ડિંગમાં ઘણાઈને આવું થયું છે, બધાને બહુ બગડ્યા છે. હવે આ રીતે પ્લાસ્ટિકની કોથળીઓમાં પેક કરીને ભરી દેવા છે. આ રીતે ભરી દઈશ. અને તમને કોઈને કાંઈ ખબર હોય કે કઈ રીતે હવે સ્ટોર કરાય તો મને કોમેન્ટ કરજો. કેમ કે હવે દિવેલ દેવું કે પાવડર નાખવો કે દવા નાખવું કંઈ ખબર નથી પડતી. તો તમને કોઈને આઈડિયા હોય તો કોમેન્ટ કરજો. અને આ ઘઉં કેમ બગડે એ જ મને આ વખતે ખબર ન પડી. એટલે કંઈ એક કામ કરવા જાય ને ત્યાં બીજું કામ ઊભું જ હોય. ને 2 દિવસથી મારો હાથ એકદમ બહુ જ દુખતો હતો. તો કાલે છે ને મારે એક ફેમિલી ડૉક્ટર છે, તો મેં કીધું ચલો એક વખત બતાવી દઉં, એ હાર્ટના જ છે. અત્યારે તો નાના નાનાને એટેક આવી જાય. મેં કીધું કે બાપા એટેક બેટેક આવી ગયો તો એવું ને એવું મગજમાં ઘરી ગયું. ના ના બતાવી જ દેવું છે. તો પાછી કાલ સવારમાં બધું હોસ્પિટલનું કામ પતાવ્યું, ત્યાં ગઈ, ECG ને એવું બધું કરાવ્યું. એ બધા રિપોર્ટ તો નોર્મલ આવ્યા છે, કાંઈ પ્રોબ્લેમ નથી કે તમારે કંઈ સ્નાયુ કે નસ ખેંચાતી હોય એના લીધે છે, તો ઓસીકુને એવું રાખીને સુવાની ના પાડી છે. એટલે એ એક મગજમાં હતું એ ગયું. ત્યાં પાછું આજે આ બીજું ને આવ્યું છે, આ ઘઉં બગડ્યા છે, સિંગ ફોલવાની બાકી છે. એક કામ કરવા જઈએ ને ત્યાં બીજું કામ ઊભું જ હોય. એટલે હમણાં તો એટલું આમ ચાલે છે ને કાંઈ ખબર પડતી નથી કે આ વીક તો કેવી રીતે પૂરું થયું ને ખબર જ ન પડી. કાલ સેટરડે આવી ગયો, ખબર જ ન પડી કે આ વીક કઈ રીતે પૂરું થયું. આવી જ રીતે બધા કામમાં ને કામમાં ફટાફટ દોડધામ દોડધામમાં. ઘઉં ને એવું તપે છે, રસોઈ બનાવવાની છે. 12:15, 12:30 થઈ ગયા છે, રસોઈ બાકી છે. પંકજ જમવા આવવાના નથી અને છોકરાઓ 2:30-3 વાગે આવે, તો એટલી વહેલી રસોઈ નથી બનાવી, 1-1:30 વાગે બનાવીશ ને તોય ચાલશે. એટલે બધું કામકાજ કરીને ફ્રી થઈને મને ભૂખ લાગી છે, તો અહીંયા હું ઓરેન્જ લઈને બેઠી છું. મેં તો જો પાછું કંઈક હેવી ખાઈ લઈશ ને તો પછી ભૂખ મરી જશે, એટલે મેં કાંઈ ઓરેન્જ ખાઈ લઉં કાં મમરા ખાઈ લઉં. તો ત્યાં ઓરેન્જ ભૂખ લાગી તો ઓરેન્જ લઈને બેઠી છું. મેં ચાલ પહેલાં ઓરેન્જ ખાઈ લઉં અને બધા વ્યૂઅર્સ જોડે વાત કરી લઉં અને અપડેટ આપી દઉં આજની. તો આ રીતનું બધું ન ધાર્યું હોય ને એવું કામ નીકળે છે. અને બસ જો હવે આ ઓરેન્જ ખાઈને પછી થોડુંક કિચનમાં જઈએ, રસોઈ બસોઈ બનાવીએ, ત્યાં છોકરાઓ આવશે પછી આપણે કન્ટિન્યુ કરશું. જો હું કિચનમાં રસોઈ બનાવવા આવી ગઈ છું અને શાકમાં મેં કીધું હવે છે ને અમે બે જ જમવાના છીએ, હાર્દીને બહુ શાકની જરૂર ન પડે ને એવું ટમેટાનું ને એવું શાક હોય ને તો એ ખાય, બાકી બીજા અમુક શાક એને ભાવે ન ભાવે ને એવું બધું થાય. તમે તો ચાલ હવે ટમેટાનું શાક કરી નાખો, પણ સેવ કે ગાંઠિયા કાંઈ જ નથી. સેવ હતી ને થોડીક એ કાલ પૂરી થઈ ગઈ અને ગાંઠિયા નથી, કાંઈ નથી. તો મેં તો ચાલ હવે ટમેટાનું શાક હું કઈ રીતે બનાવું છું તમે જોજો. સેવ કે ગાંઠિયા કાંઈ પણ નહીં હોય ને તો એ સેવ ટમેટાના શાક કરતાં પણ બહુ મસ્ત ટેસ્ટ આવશે. પંજાબી શાક ખાતા હોય ને એવો ટેસ્ટ આવે અને બહુ જ મસ્ત. મારા મમ્મી અમે નાના હતા ને ત્યારે બહુ જ બનાવી દેતા અમને આવું શાક, અને આ રીતનું બનાવું તો હાર્દીને બહુ જ ભાવે છે. તો મેં તો ચાલો આજે અમે અમે છીએ જમવામાં, તો ચાલો આ રીતનું કંઈક શાક બનાવી દઈએ. તો કઈ રીતે છે એ રેસીપી તમે જોજો, એકદમ ઇઝી, 5 જ મિનિટમાં બની જાય. છોકરાને સવાર નાસ્તામાં આપવું હોય ને, હું ઘણીવાર હાર્દીને થેપલા કરી દઉં ને તો આ રીતે શાક આવું બનાવીને આપી દઉં. સેવ કે ગાંઠિયા કાંઈ ન હોય ને તો ચણાનો લોટ ઉપરથી નાખીએ ને બહુ મસ્ત શાક થાય. તમે જોજો, હું બનાવું છું, બહુ મસ્ત લાગે છે અને એકવાર ટ્રાય કરજો. એક પેનમાં છે ને 2 ચમચી જેટલું તેલ મૂક્યું છે અને તેલ ગરમ થાય ને એટલે જીરું અને લસણની પેસ્ટ છે, જીરું, હિંગ, લસણની પેસ્ટ. અને હવે આ ટમેટાં અને મેથી મેં સમારીને રાખી હતી. મેથી થોડીક હતી એટલે નાખવી હોય તો નખાય, બાકી ધાણા હોય તો ધાણા નખાય, જે હોય એ નખાય. અહીંયા થોડીક મેથી હતી મારી પાસે એટલે મેં થોડીક વળી સમારી દીધી જોડે જોડે. તો અહીંયા ટમેટાં અને મેથી બે નાખીને મસ્ત બધા મસાલા કરી દીધા. હળદર, મીઠું, ધાણા જીરું, મરચું, ગરમ મસાલો બધું ટેસ્ટ પ્રમાણે નાખી અને સરસ રીતે બધું મિક્સ કરી દેવાનું છે.
એકદમ સરસ રીતે બધું મિક્સ થઈ જાય ને એટલે થોડી વાર ઢાંકી અને ચડી જાય ને ત્યાં સુધી રહેવા દેવાનું. એકદમ બધું તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી. અને જો અત્યારે સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે થોડી ખાંડ કે ગોળ જે નાખવું હોય ને તે નખાય. મેં થોડી ખાંડ નાખી છે, પણ તમારે જે નાખવું હોય એ નખાય. અને હવે આ 2 ચમચી જેટલો, મોટી ચમચી 2 ચણાનો લોટ છે, એ ચણાનો લોટ નાખી દેવાનો અને બધું મિક્સ કરી દેવાનું. સરસ લોટ શેકાઈ જશે. ગરમ જ હોય શાક તો ટમેટાનું, એટલે એમાં લોટ નાખીએ ને એટલે સરસ શેકાઈ જાય અંદર બધું. પછી પાણી જેમ જોઈએ ને એમ નાખતું જવાનું અને હલાવતું જવાનું, એટલે ગઠ્ઠા ન પડે ચણાના લોટના. થોડું થોડું પાણી નાખતું જવાનું અને હલાવતું જવાનું. એવી રીતે બધું એકદમ મિક્સ કરી દેવાનું, એકદમ ગ્રેવી થઈ જશે. બધું મિક્સ થઈ જાય ને પછી પાછું ઢાંકી અને થોડી વાર ચડવા દેવાનું. જો બધું સરસ એકદમ સરસ થઈ ગયું. જેટલી ગ્રેવી તમારે થીક રાખવી હોય ને એ પ્રમાણે થીક રાખવાની અને એ પ્રમાણે પાણી નાખવાનું. તો રેડી થઈ ગયું છે ટમેટાનું લોટવાળું શાક. એકવાર ખાશો તો આંગળા ચાટતા રહી જશો, એટલું મસ્ત. પંજાબી શાક એ ભૂલી જાઓ, એટલું સરસ બને છે. ટ્રાય કરજો એકવાર. તો હવે શાક થઈ ગયું છે અને હવે રોટલીનો લોટ બાંધી લઉં અને મારા માટે રોટલો બનાવી નાખીએ. રોટલા જોડે બી એટલું સરસ લાગે. તમારે જેટલી ગ્રેવી રાખવી હોય ને એ પ્રમાણે પાણી નાખવાનું, એ પ્રમાણે ઉકળવા દેવાનું થોડી વાર. થોડીક થીક રાખવી હોય તો, અને અમે ચણાનો લોટ આવે ને એટલે થોડી વાર પડ્યું રહે ને એટલે એ થીક થઈ જ જાય. સેવ કેમ આપણે પાણી બધું એબ્ઝોર્બ કરી લે, એમાં લોટ આવે ને એટલે એ થોડુંક થીક થઈ જ જાય. થોડીક ગ્રેવી રાખવાની, એ પડ્યું પડ્યું થોડુંક ઠંડુ થશે ને એટલે થોડુંક થીક થઈ જ જશે. તો આ રીતે જો હવે રસોઈ તૈયાર છે, હવે રોટલી કરી નાખીએ. 1:30 1:45 થયા છે, 2:30 વાગે છોકરાઓ આવશે પછી જોડે જમી લેશું. મને હવે બહુ ભૂખ નથી લાગી, હમણાં ઓરેન્જને એવું ખાધું ને એટલે બધા જોડે જ જમશું હવે. તો આ રીતે છે. જો છોકરાઓ બે સ્કૂલેથી આવી ગયા, જમીન પછી ટ્યુશન મૂકી આવી. હવે પાછો 5 વાગે લેવાનો ટાઈમ થાય ને ત્યાં સુધીમાં બધા ઘઉં છે તપાવવા મૂક્યા છે ને બહાર ગેલેરીમાં, એ બધા પાછા ફરીને એકવાર ચાળી અને પાવડર નાખીને પાછા હવે ભરવાનું પ્લાનિંગ કરું છું. અને હવે સ્ટોર રૂમમાંથી પેટીઓ બહાર જ કાઢી લીધી છે, એટલે બહાર હોય ને તો આપણે થોડીક થોડીક વારે 2-3 દિવસે જોતા રહીએ એમ, કે બગડતા તો નથી ને. એટલે વસ્તુ બગડે ને પછી સાચવવી બહુ અઘરી છે. એક એક વખત તો બધા ચાળ્યા મેં સવારે, અને હવે બપોરે અત્યારે પાછા ભરવા છે ને તો પાછા એક એક વખત ચાળું છું. કોક કોક ધનેડા નીકળે છે, છે નહીં વધારે, પણ તો એકવાર ચાળીને પાછા ભરી દઈએ.
આ બધાય ઘઉંમાં છે ને પાવડર, એટલે બોરિક પાવડર આવે ને, મીઠો પાવડર, એ નાખતી જાઉં છું અને બધાએ મિક્સ કરી કરીને થોડા થોડા સરસ અને પછી બધાય ભરવા છે. જો દિવેલ નાખીએ ને તો દિવેલ વળી ચોંટી જાય, તો વળી કોઈ ઘઉંમાં ધનેડું હોય એ ચોંટી જાય. અને એના કરતાં પાવડર હોય ને તો આપણે જ્યારે દળવા હોય ને ત્યારે પાછા તપાવી દઈએ, પાછા એકવાર ચડાવી દઈએ એટલે રેડી થઈ જાય. આ રીતે બધા એમાં પાવડર નાખી નાખી અને બધા એક પ્લાસ્ટિકની કોથળીમાં જ ભર્યા છે અને પાછા બાંધીને મૂકી દેવાના છે. એ રીતે છે પ્લાનિંગ. એટલે પાછા થોડાક થોડાક દિવસે જોતા રહીશું, વાંધો તો નથી ને એમ. તો જો આ રીતે બધા ઘઉં કમ્પ્લીટ ભરી દીધા સરસ રીતે. હવે ઘઉંનું પતવું નથી હજી તો ત્યાં પાછું એક બીજી નવી લોન આવી છે. હવે અમારા ભત્રીજીની તબિયત બરાબર નથી, મમ્મી લોકો ગામડે ગયા છે અને 2-3 દિવસથી તાવ આવતો હતો. તો હવે રિપોર્ટ આવ્યો અત્યારે તો કે એડમિટ થવું પડશે. તો હવે આ બધું પાછું આ અધૂરું ને અધૂરું મૂકી અને હવે એને હોસ્પિટલ લઈને જવાની છે. એટલે ક્યારે કયું કામ આવી જાય છે ને કંઈ ખબર જ નથી પડતી. આ તો એમ થાય છે કે આમ રોવાય છે, રોવાનું મન થઈ જાય, એટલો કંટાળો એવો છે એમ. આવું છે બધું. કંઈ નહીં, ચલો ફટાફટ ભરાય એટલું ભરીએ અને પછી એ લોકોને દવાખાને પેલા એડમિટ કરી દઈએ, પછી ઓલા લોકો ટ્યુશનમાંથી લઈને આવીએ. તો દવાખાનાનું કામ તો ક્યારે શું હોય કંઈ ખબર પડે નહીં, ક્યારે ડૉક્ટર આવશે ને ક્યારે બોટલ સ્ટાર્ટ કરશે એ બધું હવે જોયું જઈશ શું થાય છે. જો હોસ્પિટલે જઈ આવ્યા, આવી ગયા અને પછી પાછા એક બે રિપોર્ટ કરાવવાના હતા એ કરાવ્યા અને બધું પતાવીને આવીને ફટાફટ પછી જમવાનું એમ તાકાત નહોતી, ફટાફટ પુલાવ બનાવી દીધા, શેઝવાન રાઈસ જેવું બનાવી દીધું અને બધાએ જમી લીધું. અને જમી કરીને ફ્રી થઈને જો હવે સૂઈ જ જવાનું છે. એટલા થાયકા છે ને આજે આ ઘઉંની પાછળ પાછળ તો ગાંડા થઈ ગયા. તો બસ આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરી દઈએ. જો અમારો બ્લોગ પસંદ આવતો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અમારા બ્લોગને લાઇક કરજો, શેર કરજો. તો ફરી મળીશું એક નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ, આવજો.